યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સુંદર રીતે જ્યારે આપણે બધા ઉમા સારથિ ફાઉંડેશન Rajkot દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ, જેની અંદર આપણે ત્યાં મીંઢોળ બંધાઈ ગયા પછી કહીએ ને વિષ્ણુ સ્વરૂપ, વિષ્ણુ સ્વરૂપ રાજા અને લક્ષ્મી સ્વરૂપ કન્યા, બે વ્યક્તિ કે બે વ્યક્તિત્વ નહીં પણ બે પરિવાર એક થતા હોય કે જ્યાં મોજ હોય, આનંદ હોય, લોહી વહેતું રાખવા માટે આપણે ત્યાં કહીએ ને કે લોહી વહેતું રાખવા માટે તાપણું જોઈએ, પણ લાગણી વહેતી રાખવા માટે કોઈક આપણું જોઈએ. એ બધા આપણા મળી જતા હોય અને ત્યારે એ ઉત્સવ આપણે સૌ સાથે મળીને ઉજવી રહ્યા હોય. વિષ્ણુ સ્વરૂપ વરાજા મંડપ મધ્યે પધાર્યા હોય. સુંદર રીતે આપણે ત્યાં હિન્દુત્વ વિધિ પ્રમાણે, આપણી ભાતીગળ સંસ્કૃતિ પ્રમાણે આવો દુંદાળા દેવ ગણપતિજી મહારાજને આપણે સૌ સાથે મળી અને આજ આજ અમે પણ કોઈ કલાકાર નહીં પણ આપણા પરિવારને આંગણે જ આ શુભ માંગલ્ય પ્રસંગ છે ત્યારે આવો દુંદાળા દેવ ગણપતિજી મહારાજને સુર શબ્દથી કાલાવાલા કરીએ.
ઉમા સારથિ ફાઉંડેશન આયોજિત સમૂહ લગ્નોત્સવ પ્રીતનું પાનેતર, આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે અનેક લોકો ઉપસ્થિત છે. આપ સૌનું સ્વાગત છે, અભિવાદન છે. અત્રે કાંતિભાઈ ઘેટિયા સાહેબ, શ્રી પ્રફુલભાઈ કાથરોટિયા સાહેબ, શ્રી બિપિનભાઈ બેરા સાહેબ, શ્રી સુરેશભાઈ ઓગણજા સાહેબ, શ્રી દિનેશભાઈ ચાપાણી સાહેબ, શ્રી મનીષભાઈ કાલરિયા સાહેબ, શ્રી જિગ્નેશભાઈ કલોલા સાહેબ, આ સર્વે મહેમાનોનું ઉમા સારથિ ફાઉંડેશન વતી હું દિવ્યાભૂત હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું, આપ સૌને આવકારું છું.
ગણેશ પાટ બેસાડીએ, ભલા નીપજે પકવા, સગા સંબંધી તેડીએ, જો પૂજા હો જય મોરા.
ગણેશ પાટ બેસાડીએ, ભલા નીપજે પકવાન, સગા સંબંધી તેડીએ, જો પૂજા હોય મોરા.
જો પૂજા હો જય મોરા.
જેને તે આંગણ પીપળો તેનો તે ધન્ય અવતાર. સાંજે સવારે પૂજીએ જો પૂજા હોય મોરા.
જેને તે પેટે ચાર દીકરા, તેનો તે ધન્ય અવતાર. જ્યારે વહુ પાયે પડે, જો પૂજા હોય મુરાર.
જો પૂજા હોય મોરા. જેને તે આંગણ ગાવડી તેનો તે ધન્ય અવતાર. સાંજ સવારે દોવારે જો પૂજા હોય મોરા.
જેને તે
જો પૂજા હોય મોરા. વાગે રે વાગે નોબત વાગે, મારે ઘેર આજ પધારો વિનાયક.
વાગે રે વાગે નોબત વાગે, મારે ઘેર આનંદ પધારો વિનાયક.
વાગે રે વાગે વાગે રે વાગે.
સુંદર રીતે જ્યારે આપણે ગણપતિજી મહારાજને યાદ કરીએ છીએ, આપણી એક એક વિધિ આપણે આભારી છીએ તમામ ભૂદેવ, તમામ શાસ્ત્રીજીના કે જેમણે આજે પણ આપણી વિધિઓને સાચવીને રાખી. આખા વિશ્વનું પહેલું યુગલ, પહેલું કપલ જો ગણીએ તો મનુ રાજા અને શતરૂપા. અને પછી એ જ વિધિ પ્રમાણે આપણા ભૂદેવ, આપણા શાસ્ત્રીજીએ આપણને આપણી સંસ્કૃતિ જાળવી અને શાસ્ત્ર દ્વારા આપણને સૌને ઉર્જામય કરી રહ્યા છે. આપણા પહેલાના વડીલો કોઈ વિજ્ઞાની નહોતા પણ જ્ઞાની હતા. એક એક વિધિ સાથે તમે જુઓ, શરૂઆત કંકોત્રીથી થાય.
કંકોત્રી લખી. અત્યારે તો ખૂબ આધુનિક યુગ છે, કંકોત્રી હોય છે, પણ એક સમયમાં કંકોત્રી નહોતી. એ સમયની અંદર આમંત્રણ તો દેવાતું જ, કેવી રીતે દેવાતું? તો કે કંકુ અને ચોખા લઈ અને જેને આમંત્રણ આપવાનું હોય એના ઉંબરે જઈને હાથીઓ કરી આવે અને કહે કે સહપરિવાર સાથે આપે પધારવાનું છે. પછી એ જ કંકુ કાગળ ઉપર ઉતર્યું ને કાગળની કોતરણી થઈ એટલે કંકોત્રી થઈ. પણ પ્રેમ લાગણી ને હૂંફ એની એ જ છે. ત્યારે આવો સુર શબ્દથી આપણે કંકોત્રીને વધાવીએ.
કંકુ છાટી કંકોતરી મોકલી, કેસર છાટી કંકોતરી મોકલી, માહે લખિયા લાડકડા નામ માણેક સ્તંભ રોપ્યો, માહે લખિયા લાડકડે નામ અવસર રૂડો આવ્યો, કેસર છાટી કંકોતરી મોકલી.
પેલી કંકોતરી કાકા ઘેર મોકલી, પેલી કંકોતરી કાકા ઘેર મોકલી, કાકા હોશે કુટુંબને લઈ આવો, માણેક સંભરો પિયો. કાકી હોશે લગન માણવાને આવો, અવસર રૂડો આવ્યો. કંકોતરી મોકલો, કેસર છાટી કંકોતરી મોકલો.
સુંદર રીતે જ્યારે આપણે આપણી વિધિની અંદર તરબોળ થઈ રહ્યા છીએ, એક એક વિધિ સાથે ખૂબ સુંદર મહત્વ, સુંદર રીતે જ્યારે ઉમા સારથિ ફાઉંડેશન Rajkot દ્વારા સમૂહ લગ્નોત્સવ આપણે સૌ સાથે મળી અને એક કે બે વ્યક્તિ નહીં સાહેબ, અનેક પરિવાર જ્યારે એક થઈ રહ્યા છે, મંડપના મધ્યે આપણા શાસ્ત્રીજી, આપણા ભૂદેવ એક એક સમજણ આપી રહ્યા છે. એ સમજણ ખૂબ મહત્વની છે. જેટલા પણ વરકન્યા એ ઉપસ્થિત છે બધાને વિનંતી કરીશ કે જે આપણા ભૂદેવ, આપણા શાસ્ત્રીજી જે એક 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 વિધિ સાથે જે સમજણ આપતા હોય ને, આપણા વડીલો કહી ગયા છે, બહુ સુંદર વાત કીધી છે, કહેવત છે કે ગોર પરણાવી જાય ઘર ચલાવવા ન આવે. આ કહેવતનું કારણ શું? એ કહેવતનું કારણ એ કે આપણા શાસ્ત્રની અંદર, આપણી વિધિઓની અંદર એટલી તાકાત છે સાહેબ કે પરણાવતા હોય ને જે એક એક વિધિ સમજાવતા હોય જો સમજી લઈએ તો જીવનમાં કોઈ સમજણની જરૂર ન પડે. કોણે કહ્યું કે પ્રેમમાં સમજદારી જોઈએ, ફક્ત બે હૃદય વચ્ચે કટારી જોઈએ. સુંદર રીતે જ્યારે મંડપના મધ્યે વરકન્યા એક એક વિધિને, આપણા શાસ્ત્રને, આપણા શ્લોકને માણી રહ્યા છે અને જાણી રહ્યા છે. દરેક જગ્યાએ આપણા લોકગીત, આપણા ભાતીગળ ગીત જે આપણને આપણાપણું આપે છે, અને એટલે જ આપણા કવિઓએ એક એક વિધિ સાથે આપણા ભાતીગળ ગીતોને વણ્યા છે. ત્યારે વાત જ્યારે મંડપની છે ત્યારે આવો રૂડા મંડપિયાને આપણે પણ સૌ સાથે મળી અને સુર શબ્દથી વધાવીએ.
હાલો, ભૂદેવને કઈ હસ્ત મેળાપ લગીની તમામ વિધિ કરાવજો. ગણપતિ પૂજા, મધુપર, અર્ઘ એ બધું વિસ્તાર બધું તમારી રીતે કરાવજો. હસ્ત મેળાપ લગી બધી વિધિ કરાવજો.
કહેવાય છે કે આ ભવ્ય દિવ્ય લગ્નોત્સવ એટલે પ્રીતિનું પાનેતર છે. અને ત્યારે અમારા સૌ કોઈના આમંત્રણને હૃદયસ્થ ગણી આજ અમારી વચ્ચે ઉમિયા ચાના ડાયરેક્ટર અને આપ સર્વ કોઈને જેવો ચા આજે પીવડાવી રહ્યા છે એવા ચાના દાતાના યજમાન શ્રી અમારા મુરબ્બી દિનેશભાઈ Patel અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણી અને હૃદયના ઉદ્ગારના માધ્યમથી ઉમિયા ચાના ડાયરેક્ટર મુરબ્બી દિનેશભાઈ આપને હૃદયથી આવકારી રહ્યા છીએ. એવા જ અમારા સૌ કોઈના આમંત્રણને હૃદયસ્થ ગણી અમારી વચ્ચે શિવસેનાના પ્રમુખ મુરબ્બી જીમીભાઈ અડવાણી સાહેબ અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણીથી જીમીભાઈ અડવાણી સાહેબ આપને પણ હૃદયથી આવકારી રહ્યા છીએ. એવા જ મારી માં ભગવતી જે મંદિરની અંદર આજે પણ બિરાજમાન છે, આજે પણ ભગવતી વેણે વાતું કરે છે એવું મંદિર એટલે Sidsar નું મંદિર છે. અને ત્યારે એવા Sidsar મંદિર સંગઠનના પ્રમુખ મુરબ્બી કૌશિકભાઈ રાબડિયા અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણીથી કૌશિકભાઈ આપને પણ હૃદયથી આવકારી રહ્યા છીએ. જયેશભાઈ રાબડિયા આપને પણ હૃદયથી આવકારી રહ્યા છીએ. કહેવાય છે કે દેદીપ્યતા અને દિવ્યતાના દર્શન દેનારી મારી MaUma જ્યારે સુંદર મજાના દીપ પ્રાગટ્યની વિધિઓ થશે ત્યારે મારી માં સ્વયં રથોને જોડી અને આજ આ પરસાણા ચોકને આંગણે મહેમાન બનવાની છે. કારણ કે આ જે પણ ભવ્ય લગ્નોત્સવ છે ને, એ લગ્નોત્સવના મુખ્ય યજમાન પદે મારી માં બિરાજમાન થઈ છે. કારણ કે આજ મારી માં એક એક લાડકડી દીકરીઓને માંડવે લઈને આવી છે. અને ત્યારે એવું અધકેરું અને ભવ્ય આયોજન અમારા ઉમા સારથિ ફાઉંડેશન દ્વારા આયોજિત થયું છે. કહેવાય છે સૌથી મોંઘામાં મોંઘું જો કોઈ દાન હોય તો એ રક્તદાન છે. રક્તદાનની સી તાતી જરૂરિયાત હોય એ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને જઈને પૂછો તો ખબર પડે.
અકસ્માતની વચ્ચે મૃત્યુ અને જીવન વચ્ચે લેખા જોખા ખાતા વ્યક્તિને જઈને પૂછો તો ખબર પડે રક્તની સી તાતી જરૂરિયાત હોય છે. અને ત્યારે રક્તદાન કરી આપ સર્વ કોઈ માનવતાની સુવાસને પ્રસરાવી શકો છો. જીવનદીપ બ્લડ બેંકના સથવારે મુખ્ય પ્રવેશ દ્વારની બરોબર બાજુમાં દિવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો અહીં ઉપસ્થિત તમામ મારા મહેમાનશ્રીઓ, માંડવ્યા પક્ષના મહેમાનો તથા જાનૈયા પક્ષના મહેમાનોને હૃદયસ્થ વિનંતી છે, રક્તદાન કરી આપ માનવતાની સુવાસને પ્રસરાવી શકો છો. અને આવો.
આજ શુભ દિન આવ્યો મારા આંગણીએ, આજ શુભ દિન આવ્યો મારે આંગણીએ. કોઈ લાલ કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદન વાજિતરાવો.
કોઈ લીલી પીળી ભાતના ચંદન વાચિતરાવો.
આજે શુભ દિન આવ્યો મારે આંગણીએ, આજે શુભ દિન આવ્યો મારે આંગણીએ. કોઈ લાલ.
કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો, કોઈ લીલી પીળી ભાતના ચંદન વાચિતરાવો.